હરિરાય મહાપ્રભુજી કી.
Mahaprabhuji.
કાલે આપણે અષ્ટસખાને વિરામ આપ્યો 94મી સાખી. અષ્ટસખાની એક વિશેષતા, દિવસે સખા રાત્રે સખીઓ, લલિતા વિશાખા. એટલે રાત્રે લીલામાં પ્રભુ એને સખ્ય ભાવનું, સખીનું સુખ આપે અને દિવસે સખ્ય ભાવનું આપે. આ બધી નિકુંજ લીલાની વાતો છે. એવું અનુસંધાન નીકળશે ત્યારે એનું પણ હા. તો અષ્ટસખાની લીલા ભાવના, ભાવ ભાવના, સ્વરૂપ ભાવના, કીર્તન ભાવના કાલે આપણે વિરામ આપ્યો. આજે 95મી શાખા. શ્રી રાધા માધવ પરમધન સુખ અરુ વ્યાસ લિયો લૂટ, યહ ધન ખર્ચે ઘટત નહીં, ચોર લેતે ના લૂટ. શ્રી વલ્લભ ચોર લેતે ના લૂટ. હરિરાયજી અહીંયા વ્યાસજી અને સુખદેવજીનું કહે છે, સુખ અરુ વ્યાસ લિયો લૂંટ. વ્યાસજીને ભાગવતમાં સમાધિ ભાષામાં જે લીલાના દર્શન થયા એ ક્રમ પ્રમાણે ગ્રથિત કરીને ભાગવત રચ્યું. એમાં એણે રાધાજીનું નામ ક્યાંય નથી લખ્યું. કારણ રાધાજીનું નામ એવું છે કે સુખદેવજી લે તો એને મૂર્છા આવી જાય, આગળ કહી ન શકે. અને વ્યાસીએ કેમ નથી લખ્યું? રાધાજીનું નામ લખવાથી ને એ શબ્દને ટૂંકો થઈ જાય. એની અંદર ઘણીવાર આપણે ન કે તમારા વખાણ કરવા માટે મારી પાસે શબ્દો નથી, તમે એવા છો. રૂક્ષ્મણીજીએ જ્યારે નારદજી પાસે દ્વારકાધીશના વખાણ સાંભળ્યા, ગુણાનુવાદ સાંભળ્યા. હવે શિશુપાલ તો જાન લઈને આવી ગયો હતો. હવે વિચાર કર્યો કે પત્ર લખીને મોકલું કે પ્રભુ આ સિંહ, આ શિયાળો ન લઈ જાય તમારો ખોરાક, પણ ઉપર સંબોધન શું લખવું? ઘણા બધા વિચાર કર્યા. પછી લખ્યું ભુવન સુંદર, આટલા 14 ભુવનમાં જેના જેવું કોઈ સુંદર નથી એવા દ્વારકાધીશ સુંદર. જે પત્ર આજની તારીખમાં પણ બે દ્વારકામાં સેનમાં વંચાય છે.
તો સુખદેવજી અને વ્યાસજીએ રાધાનું નામ લીધા વિના પણ એમની લીલાઓને લૂંટી છે, એમની લીલાઓની અંદર ગરકાવ થઈ ગયા છે, એમની લીલાઓ એમણે માણી છે, એમની લીલાઓ એમણે જાણી છે. રાધા માધવ પરમ ધન, પૈસા હોય, હીરા હોય, મોતી હોય, માણેક હોય, ચાંદી હોય, સોનું હોય, રૂપિયા હોય, એ તમારે હંતાડવા પડે. બીક લાગે ચોર ચોરી ન કરી જાય, લૂંટારા લૂંટી ન જાય, કોઈને ખબર ન પડી જાય. યહ ધન ખર્ચે ઘટત નાહી. તમે રૂપિયા સોનું ચાંદી બહાર વાપરો તો ઘટે, આ ધન તો જેવું ખર્ચો ને એવું વધે. આજે અહીં સત્સંગ કરીએ છીએ તો એમાં મારું તો કાંઈ ઘટતું નથી, મારું તો વધે છે. આ 1.5-2 કલાક હું સંસારમાંથી ટોટલી નિવૃત્ત થઈ જાઉં છું. બહાર શું થાય છે એમાં મને જરાય રસ નથી. અને આ લિંક જળવાય ત્યારે જે લીલાનું વર્ણન થાય છે, તો આ ધન બીજું ધન લૂંટાઈ જાય, ચોરાઈ જાય, ખરાબ થઈ જાય, વારસા માટે લોકો લડે. આ ધન નથી ચોરાતું, નથી લૂંટાતું, અને આના વારસા માટે કોઈ લડતોય નથી, કોર્ટમાં નથી જતું. જેના નસીબમાં હોય ને એના ધન મળે. સુખ વ્યાસે તો લૂંટી લૂંટીને લૂંટી લીધું. હવે આપણે જોવાનું છે કે આપણે આ ધનને કેવું સાચવીએ છીએ. ઓલું લૌકિક ધન તો એટલે સાચવીએ છીએ, સ્ટેટસ સિમ્બોલ છે, જે ભેગું નથી આવવાનું. જે ભેગું આવવાનું છે એ આ ધન છે. તો આપણે નક્કી કરવાનું છે કે આ ધનને કેમ સાચવવું. રાધા માધવ રૂપી ધનને વ્યાસીએ શું કરું, વ્યાસ લિયો લૂંટ. ભાગવતમાં ઓતપ્રોત કરી દીધા છે. કથા બેઠી હોય ને એટલે બધા જેવું કે ને દસમ સ્કંદ ક્યારે છે, વૈષ્ણવ બધા દસમ સ્કંદમાં પહોંચી જાય. એને ઠાકોરજીની લીલામાં રસ છે. તો કહે છે આ ધન જેને મળી ગયું છે ને એને બીજા ધન મેળવવાની જરૂર નથી.
એને સાચવવાની જરૂર છે. લૂંટાયેલો માલ હોય ને, લૂંટાયેલો, એ કોઈને ખબર ન પડવી જોઈએ, નહીં તો તરત ચોર આવે, પોલીસ આવે. આપણે કયા પોલીસ આવે? લૌકિક લોકો. પેલાના વૈષ્ણવો તો એવું કહેતા કે બે પાપડની વચ્ચે કીકી રે ને એમ ઠાકોરજીને રાખવાના, કોઈને ખબર નહોતા પડવા દેતા આના ઘરે ઠાકોરજી બિરાજે છે. કલકત્તામાં એક વૈષ્ણવ હતા, 60 વર્ષ પહેલાની વાત છે. ઠાકોરજી પુષ્ટ કરાવીને પરણીને ત્યાં ગઈ. હવે પેલા છે ને કુવાનું જળ જ લેતા હતા બધા, હવે છૂટ આપે છે કારણ કે હવે કુવા ક્યાંય રહ્યા નથી. હવે એને જ્યાં ભાડે ઘર રાખ્યું ત્યાં બાજુમાં કુવો. એટલે એના વરે કીધું, ભાઈ મારે કોઈ સંબંધ નથી, હું રહું છું વરસથી અહીંયા, પણ એમ ત્યાં કૂવો છે. એટલે ત્યાં પૂછવા ગઈ દીકરી કે તમારો કૂવો છે? તો એ કે તમે ઠાકોરજી પત્ર. એટલે આ હસી ગઈ, કાંઈ બોલી નહીં, કીધું નહીં. 5.5 વર્ષ ત્યાં ઠાકોરજી પધરાવીને રહી. રોજ સવારે 3:30 કુવેથી જલ ભરી આવે ને એના ઘરે ગાય હતી તો દૂધ વેચાતું લઈ આવે, કારણ કે આ તો ભાડે રહેતા હતા. 5.5 વર્ષે પ્રેગ્નન્ટ થઈ અને ખોળો ભરીને એને તેડવા આવ્યા અને 10 વૈષ્ણવ આવ્યા, ગળામાં કંઠી જોઈ. એટલે બાજુમાં એ વૈષ્ણવ હતા, એને બધાએ જય શ્રી કૃષ્ણ કર્યા. ત્યારે ઓલા લોકોએ પૂછ્યું, તમારી દીકરી ડાય બહુ હવાર વહેલી ઉઠીને રોજ જે જળ ભરવા આવતી ને ગાયનું દૂધ લઈ જતી. તો એક મારા જેવા આછોકલા હતા એ બોલી ગયા, હવારમાં ઠાકોરજીને પહોંચવું હોય તો જળ તો વહેલું જ જોઈએ ને. 5.5 વર્ષ સુધી એને ખબર નહોતી પડવા દીધી કોઈને કે મારા ઘરે ઠાકોરજી બિરાજે છે. આ ધન એવું છે. અત્યારે તો આડંબર, મારા ઠાકોરજીના મગમાળા કરાવી, મારા ઠાકોરજીના સામગ્રી કરી. આકાશને આપણે બર્થડેની 3 તોલાનો ચેન આપીએ, આખા ગામને બતાવવા જાય છે. ઉલટાનું કોક આવે ને એને પહેરાવતા હોય તો કઈ ભાઈ પછી. તો ઠાકોરજી આવા ક્ષુલ્લક છે આપણા કે આપણે બધું આડંબર કરીએ છીએ? તો શુક ને વ્યાસે લૂંટી લીધા, એમ આપણે લૂંટવાના છે. એનું પ્રગટ પ્રમાણ કયું? નંદ ઘેર આનંદ ભયો જય. એમાં લૂંટાવે છે, કોઈ લેવા તૈયાર નથી, બધા લૂંટાવે છે, હાથમાં નથી આપતા, આમ ફેંકે, તમારે ત્રેવડ હોય એટલું લૂંટો. ઘણા ખોળો પાથરે, જેને જેવું પાત્ર હોય એવું મળે. આપણા ઘરે આપણા માથે બિરાજતા આપણા ઠાકોરજીનો પ્રેમ, સ્નેહ, સાનિધ્ય, સન્મુખતા, રસ, રાસ તમારાથી થાય એટલું લૂંટો, કારણ કે મનુષ્ય જન્મ વારંવાર મળતો નથી. 84 લક્ષ્યની પાર કરીને આવો ને ત્યારે મળે. હવે આપણે નક્કી કરવાનું કે પાછું 84 લક્ષ્યોનીમાં કાચિંડો બનવું છે, કીડી બનવું છે, સાપ બનવું છે, નોળિયો બનવું છે, નથી બનવું તો જે કરવાનું છે કરો. બોલો વલ્લભાધીશ.
વલ્લભાધીશ કી
હરિરાય વાન મુક્તાવલી. લૌકિકમ વૈદિકમ વાપી કુર્યાત સર્વ સમર્પિતમ અત સર્વેષુ કાર્યેષુ કુર્યાદાદો સમર્પણ. ગુજરાતી લોકના વ્યવહારના કાર્યોમાં, વિવાદિક કાર્યોમાં, જ્ઞાતિ ભોજન વગેરે કાર્યોમાં જે વસ્તુ વાપરવાની હોય તે બધી વસ્તુ પ્રભુને સમર્પણ કરીને પછી એ વસ્તુનો ઉપયોગ કરવો. જો લૌકિક વલ્લભે ના પાડી જ નથી, લૌકિક નિભાવવાનું છે, પણ કાપટ્ય ભાવથી. કેવો કાપટ્ય ભાવ? આજે હમણાં કોઈ સગું આવે, હા હા તમે કેટલા દિવસ નહોતા આવ્યા, તમે આવ્યા એ મને બહુ ગમ્યું, એ તૃપ્તિ આમને બધું કરાવ ને હું આવું હો. અહીંયા મનમાં દાંત ચડે કે ક્યાં કબાબ મેં હડ્ડી બન્યા. તો કાપટ્ય ભાવથી બધું કરવાનું છે, પણ ચિત્ત શેમાં રાખવાનું છે? પ્રભુમાં. આપણે કાલે આવતા હતા કે પરમ દિવસે ઓલી છોકરી હતી ને, એ આમ ઓલું વાજેન્દ્ર વાગતું હતું અને એક તાર ઉપર ચાલતી હતી, 8 વર્ષની, અને એને ઓલું ચણિયા ચોળી પહેર્યા હતા. મને બીક લાગતી હતી ક્યાંક ચણિયો પગમાં ન આવી જાય, ઓલું વાગે ત્યાં એ આમ વહી જાય ઓલી બાજુ ને આ બાજુ આવે. 2 મિનિટ ઊભી રહી કે એને કહું, એના બાપા મારી બાજુ ઊભા હતા. મેં કીધું આ ચણિયા ચોળી ન પહેરાવાય. એ કે એને કાંઈ ન થાય મોટી બેન, એનું ચિત્ત આની અંદર જ છે. હું ને તમે શું વાત કરીએ, સિંહ આવે તો એ નહીં કાંઈ કરે, એનું ચિત્ત સિંહમાં નહીં હોય, વાઘ આવે તોય નહીં હોય. તમે મને 500 રૂપિયા આપશો તો એનું ચિત્ત આમાં જ છે, એનું ચિત્ત એમાં છે ને, એટલે એને પડવાનો ભય નથી. આપણું ચિત્ત ઠાકોરજીમાં નથી ને એટલે પડવાનો ભય છે મારા વાલા. તો અહીંયા વિરામ આપીએ, બાકીનું કાલે, કારણ કે ઘણું બધું છે આજે. વલ્લભાધીશ સુમતીનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, અને સ્પર્શ કરવા આપણા બસની વાત નથી.
ઈશ કી
કાલે આપણે દ્રૌપદીના 5 પુત્રોની હત્યાનું વિવરણ કર્યું. આજે અર્જુનની સ્તુતિ. 4 પ્રકારના પુરુષાર્થ સિદ્ધ થાય ત્યારે 4 શ્લોકથી અર્જુને સ્તુતિ કરી છે. અર્જુન ઉવાચ, કૃષ્ણ કૃષ્ણ મહાબાહો ભક્તાનામ ભયંકર ત્વમેકો દહ્યમાના નામ વર્ગોપી સંસ્કૃત. અર્થ, અર્જુને કહ્યું કે હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે મહાબાહુ, હે ભક્તોને અભય પ્રદાન કરનાર, સંસારથી દાઝતા જીવો માટે તમે એક જ મોક્ષ સ્વરૂપ છો.
ભક્ત હોય કે મિત્ર હોય, જ્યારે બધેથી હારી જાય ને ત્યારે ભગવાનને યાદ કરે. પેલા યાદ કરે ને તો હારવું જ ન પડે. પેલા એને વિશ્વાસ હોય, મારા ભાઈબંધની ઓળખાણ છે, મારા સાસરીવાળાની ઓળખાણ છે. પછી બધેથી પાછો પડે ને, હે પ્રભુ હવે તું કંઈક કર. કાં ભાઈ ક્યાં ગયો તો? તમને દવાખાનામાં દાખલ કરે, દુનિયાના શ્રેષ્ઠ ડોક્ટરો તમારી સારવાર કરે, બહાર આવીને કે અમે પ્રયત્ન કરીએ છીએ, બાકી બધું ગોડ નોઝ. કા ક્યાં ગઈ ડિગ્રી, ક્યાં ગયું તમારું સાયન્સ, ક્યાં ગયા તમારા ગોલ્ડ મેડલ? છેલ્લું વાક્ય ડોક્ટરનું એ જ હોય, બસ ઠાકોરજીને પ્રાર્થના કરો, અમે પ્રયત્ન કરીએ છીએ. તો અહીંયા અર્જુન કે છે કે આ બધું તમે કરી શકો એમ છે, મોક્ષ આપનારા છો, એટલે જે કરશો એ તમે મારા હિતનું કરશો. સુબોધન કૃષ્ણ કૃષ્ણ એ બે વાર સંબોધન આદર માટે છે, અથવા ભયથી બે વાર કહ્યું છે. મહાબાહો મહાંતો બાહવો યસ્ય, એટલે કે જેની ભુજાઓ મોટી છે, અથવા ઇન્દ્રાદયો વા વાહ્યો યસ્ય, ઇન્દ્રાદિ દેવો જેમની ભુજાઓ છે. મહાબાહુ પદથી ક્રિયાશક્તિની અધિકતા બતાવી છે. મહાબાહુ કેમ કહ્યું? તમે એટલા ક્રિયાવાન છો, તમે ધારો તો દરેક ક્રિયાથી બધાને પરાસ્ત કરી શકો. તો હવે અમે તમારા શરણે છીએ, અમને માર્ગ બતાવો. તેથી ભગવાન પાલન કરવા સમર્થ છે એમ કહ્યું છે. એટલે સામાન્ય રીતે ભગવાન સર્વ જીવોનું પાલન કરે છે એમ બતાવ્યું, પણ ભક્તોનું વિશેષ પાલન કરે છે. આપણા ઘરે આપણા માથે ઠાકોરજી બિરાજતા હોય, હવે ના બિરાજતા હોય તો ડોક્ટર એમ કહે હવે તમે જાણો ને ભગવાન જાણે. હવે આપણે રોજ નવી નવી હવેલીએ જતા હોઈએ, દરેક ભગવાનને પૂછતા હોઈએ કયા ભગવાનને કહીએ, પણ આપણા ઘરે આપણા માથે બિરાજતા આપણા ઠાકોરજીને કેવું નથી પડતું. એ કે છે ચિંતા કરમાં, હું છું ને, મેં હું ને, આપણે કાંઈ કરવાની જરૂર નથી. જો કસોટી છે ને વિદ્યાર્થી જે બહુ હોશિયાર હોય ને એની થાય. 12મા પછી સાયન્સ અમુક વિદ્યાર્થી જ લે અને એન્ટ્રન્સ એક્ઝામ દેવી પડે. ઓલો આર્ટ્સ વાળાને બે હોય ન દે, તો આપણે બધા સાયન્સ વાળા છે. તે બતાવવા ભક્તાનામ ભયંકર પદ મૂક્યું છે. અન્યનો તો ભય આવે ત્યારે પાલન કરે છે, પણ ભક્તોને તો અભય પ્રદાન કરે છે. આપણને બ્રહ્મ સંબંધ આપીને અભયદાન આપ્યું.
ભાદરવા મહિનામાં દાન લીલામાં રસનું દાન આપ્યું અને શરદમાં આસો મહિનામાં રાસનું દાન આપ્યું. આ બધા અભયપદ દાન છે, એટલે કે ભય એમની નજીક આવતો નથી. પણ જેવો ભગવાનથી દૂર છે, બહિર્મુખ છે, એમને સંસાર બાળે છે. કોઈ દી ભગવાનનું નામ લીધું ન હોય અને ડોક્ટર એમ કહે કે ભગવાનને પ્રાર્થના કરો, વિચાર કરે કોને કહું, નજીક ગયા નથી કોઈ દિવસ. દયામાનાના બધા દાહોમાં સંસારનો જન્મ મરણ રૂપ દાહ સૌથી વિશેષ છે. ગેસ ઉપર વાસણ મૂકવા જઈએ, સંસારમાં ગેસ ઉપર વાસણ મૂકવા જઈએ અને ઝાડ વાગી જાય ને ફોલ્લા થાય ને, એ દાહ તો દવાથી ને સમય જાય તો મટી જાય. પણ સંસારનો દાહ હોય ને, આજે કોઈ વાર દીકરો કહી જાય, કોઈ વાર વહુ કહી જાય, કોઈ વાર દેર કહી જાય, કોઈ વાર પાડોશી કહી જાય, અને જે બળવા માંડીએ એ દાહ કોઈ દવાથી દૂર થતો નથી. પણ એ દાહ ક્યારે લાગે સંસારનો? જ્યારે શ્યામ ઘરમાં ન બિરાજતા હોય તો. પ્રભુ બિરાજે છે, તારી લીલા તે આ બોલાવડાવ્યું એમાં તારી લીલા છે. જો ત્યાં ન બોલાવડાવ્યું તો મારી આસક્તિ એનામાં ઓછી ન થાય. આપણી સાથે આ બધું થઈ રહ્યું છે, આપણી આસક્તિ ઓછી કરાવે છે કે અંત સમય આવે ને ત્યારે આ બધાય નજરે ન આવે. આપણી આસક્તિ શેમાં હોય? વલ્લભ. એની સામે જોઈને કહીએ કે કૃપા કરી હવે મારું ચિત્ત, મારું મન, મારું અંતઃકરણ, મારા પ્રાણ કોઈનામાં નથી, હવે હું તારી રાહ જોઉં છું, બસ તું હાથ પકડીને લઈ જા. આ જન્મના આ સંબંધો મારા પૂરા થઈ ગયા, જેની સાથે મારે કાંઈ લેવા દેવા નથી. એવા જીવો માટે તમે કો અપવર્ગો, તમે એક જ મોક્ષ રૂપ છો, અમારા માટે એક જ છો. આસરો એક શ્રી વલ્લભાધીશ. એટલે કે સંસારના તાપથી જે બળી રહ્યા છે તેનો મોક્ષ રૂપ આપ એક જ છો. સંસારમાં બધા બળતા હોય ને એને મોક્ષ જોઈતો હોય, મારે ને તમારે નથી જોઈતું. આપણે તો ભક્તિ જોઈએ છે. અમે તો રાજના ખાસા ખવાસ, ઓલી રાબડી થકી ન રીજીએ, અમે તો ચકાચક ખાનારા. આ બધું એટલું સુંદર હોય છે કે ભાઈ શું કરીએ, પણ આજે લૌકિક લીલા છે. બોલો વલ્લભાધીશ કી જય. શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું.
શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું.
चंद्र सरोवर पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। विष्णु कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। कदम खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम। अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम। मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
रुद्र कुंड पे चक्रभुदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ. હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરશો. બોલો વલ્લભાધીશ
કી જય. દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો, shree vallabh ચંદ્ર છટા બિન સબ જુગ માય અંધેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો. સાધન ઓર નહીં આ કલી મેં જાસો હોય નિવેરો, સુર કા કહે ત્રિવિધ આંધરો, બિના મૂલ કો ચેરો ભરોસો, દ્રઢઈન ચરણન, દ્રઢઈન ચરણન, દ્રઢઈન ચરણન કેરો.
શ્રી વલ્લભાધીશ આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું.
કી જય.
ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ જન્માષ્ટમીની સર્વે વૈષ્ણવને ખૂબ ખૂબ વધાય, ખૂબ ખૂબ વધાય, ખૂબ ખૂબ વધાય.
કી જય.
જાજા કરી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
જય શ્રી.